મારું નામ નાનુભાઈ ધારાભાઈ, વિંજોલ ગામનો રહેવાસી છું. હું ખેડૂત છું વર્ષોથી અને લાલાભાઈ નાગજીભાઈ ભરવાડ જોડે 2007માં મેં દસ્તાવેજ કરેલો છે, પૈસા ચૂકતે કરેલા છે. અને લાલાભાઈ નાગજીભાઈ અને એની હંગાત મળેલા રાજભા વહીવટદાર પોલીસવાળા અને બિહારી ગઢવી બિહારી, આ બધા ભેગા થઈ મારી જમીનનો કબજો કરી લીધેલો છે અને police એમના સહકાર કરે છે, મને સહકાર કોઈ કર્યો નથી. એટલે હું પગે લાગીને હાથ જોડીને કહું છું પોલીસને, સરકારને કહું છું કે મને સહકાર આપે, સાચી તપાસ કરે. આ મારો દસ્તાવેજ છે અને એની પાછળ રાજભા police અને બિહારદાન ગઢવી એ મને બીજા બીજા જોડે ધમકાવડાવે છે અને કે તું સેટિંગ કરીને પતાવી દે. પણ મારો સાચો છું હું તો કેવી રીતે મારે સેટિંગ કરવું? હું વર્ષોનો જૂનો ખેડૂત છું, તો મારી સાચી તપાસ થવી જોઈએ. ગૃહમંત્રી હર્ષભાઈ સાહેબને મારી નમ્ર વિનંતી છે કે હું સાચો હોય તો મને ન્યાય અપાવો અને મહેસૂલ મંત્રીને કહું છું કે મારો ન્યાય અપાવો.